નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Rupesh Patel. આજના વિડીયોમાં કપાસ પકવતા ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, જેમાં સૌપ્રથમ હાલ કપાસનું બજાર કેવું, આગામી મહિના દરમિયાન કપાસનું બજાર વધશે ખરું અને મોટા નિષ્ણાંત દ્વારા શું કહેવું છે તે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમે કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના અંદાજે બજાર ભાવ સૌ જાણવા મળે. મિત્રો, સૌપ્રથમ હાલ કપાસના બજારની સ્થિતિ કેવી છે તેની ટૂંકમાં માહિતી મેળવી લઈએ. તો મિત્રો, છેલ્લા સપ્તાહ દરમિયાન કપાસિયા ખોળ, રૂ, કપાસિયા કપાસિયા વર્ષમાં પણ ઘટાડો હતો, જેના લીધે હાલ કપાસિયાની સાયકલ તૂટી રહી છે, જેના લીધે કપાસ કાચા માલમાં પણ કપાસના ભાવ તળિયે જોવા મળી રહ્યા છે અને હાલ પંદરસોથી લઈને પંદરસો સાઠ. હાલ ગામડે બેઠા કપાસમાં કોઈ ખાસ વેપાર નથી અને ખેડૂતો વેચવા પણ માંગતા નથી. ઘણા બધા ખેડૂતો કંટાળીને વેચી પણ રહ્યા છે અને હાલ વેપારીઓ પણ ભાવ દબાવીને ખરીદી રહ્યા છે. બીજી તરફ ચૌદસો સિત્તેરથી લઈને પંદરસો સુધીના ભાવ માંડ માંડ ઓફર કરાઈ રહ્યા છે અને કંઈક કંઈક વિસ્તારમાં તો પંદરસો ત્રીસ સુધીના ભાવ ઓફર થઈ રહ્યા છે. આગળ વાત કરીએ તો કપાસના વાવેતર વિસ્તારમાં ઘટીને આ વખતે સોયાબીનના વાવેતરમાં વધારો થાય તેવી શક્યતાઓ છે. હાલ કપાસમાં મંદી બાદ છેલ્લા ચાર દિવસથી સતત ભાવ વધી રહ્યા છે. વીસ કે ત્રીસ રૂપિયાનો વધારો થઈ ભાવ સોળસોની નજીક આવી ગયા છે અને ફરી ભાવ વધીને પંદરસોથી લઈને સોળસો પચાસ સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. અત્યારે ભારત તેમજ ન્યુયોર્ક cotton વાયદાની વાત કરીએ તો સતત ન્યુયોર્ક cotton વાયદામાં વધી રહ્યા છે, જેની સીધી અસર આપણે એમસેક્સ વાયદામાં પડી રહી છે. હાલ ન્યુયોર્ક cotton વાયદો એંસી પોઈન્ટ સિત્તેર સેન્ટે બોલાઈ રહ્યો છે, તેમજ એમસેક્સ વાયદો એકસઠ હજાર બસો રૂપિયાની સપાટીએ બોલાઈ રહ્યો છે. કપાસના ભાવમાં પણ શનિવારે સ્થિરતા જોવા મળી હતી. શનિવારના દિવસે વાયદા બજાર પણ બંધ હતા, જેના કારણે ફોરેન માર્કેટનો ટોન નરમ જોવા મળ્યો હતો, જેના કારણે કોઈ કપાસમાં અસર જોવા નથી મળી. હાલ આગામી દિવસોમાં આવક વધશે તો કપાસનું બજાર થોડુંક પ્રેશર જોવા મળી શકે. હાલ કપાસની આવકો દેશભરમાં થઈને ઘટીને એક લાખ ગાંસડીની થવા લાગી છે. જ્યારે હવે રૂ બજાર અને કપાસની વાત કરીએ તો રૂ બજારમાં ખાંડીએ સતત ત્રીજા દિવસે ત્રણસોનો વધારો થઈને ખાંડી એકસઠ હજાર બસોથી લઈને પાંસઠ હજાર પાંચસો સુધીની બોલાઈ રહી હતી. સાથે જ કપાસના ભાવમાં પણ ઊંચા ભાવથી સુધીની વાત કરીએ તો આજે સોળસો પચાસ સુધીનો ઊંચો ભાવ જોવા મળ્યો હતો, પરંતુ સરેરાશ બજારમાં મોટાભાગના ખેડૂતો બારસોથી લઈને પંદરસો એંસી તો કંઈક કંઈક યાર્ડોની અંદર સોળસો સુધીનું બજાર પણ જોવા મળતું હતું અને ગામડે બેઠા ખેડૂતોને પંદરસોથી લઈને પંદરસો સાઠ સુધીના ભાવ જોવા મળતા હતા. તો મિત્રો, બસ આજના કપાસના સમાચારમાં આટલું. ધન્યવાદ. ફરી મળીશું કપાસના એક નવા વિડીયોની સાથે. ખેડૂત મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી તમને કપાસ લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. જય જવાન, જય કિસાન.